India nine News, Mirror of Truth.
વાઘોડિયાની ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઇસ્કુલના પંચોતેરમા વર્ષના ભાગરૂપે અમૃત મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ અમૃત મહોત્સવ અંતર્ગત મોટિવેશનલ સ્પીકર સંજયભાઈ રાવલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ તેમજ ગામના અગ્રણી, શાળાના આચાર્ય સહિત શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. મોટિવેશનલ સ્પીકર સંજયભાઈ રાવલે કાર્યક્રમમાં હાજર રહેલા તમામને પોતાના અંદાજમાં સંબોધન કરી કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધો હતો. સંજયભાઈ રાવલે વિદ્યાર્થીઓને પોતાના જીવનના ઘડતર માટેની અનેક વાર્તાઓ પર ભાર મૂકી જીવનને મજબૂત બનાવી મહેનત કરી આગળ વધવું જોઈએ તેવા સલાહ સૂચન આપ્યા હતા. વાઘોડિયાથી વિષ્ણુ ભાટિયાનો અહેવાલ.
ખુશીની વાત છે કે વાઘોડિયા જેવા એક નાનકડા ગામમાં પંચોતેર વર્ષ ડોક્ટર એનજે વિદ્યાલય પૂરા કરે એ બહુ જ મોટી વાત છે. એના એક વિદ્યાર્થીએ મને અપ્રોચ કર્યો કે તમે આવજો. નહીં આવીને મને એમ લાગ્યું કે હું મારા ઘરે જ આવ્યો, એવું સરસ ઉમળકાભેર ટ્રસ્ટીએ સ્વાગત કર્યું. અ, અત્યારે સમાજમાં સૌથી વધારે જો જરૂર હોય તો શિક્ષણ કરતા પણ સંસ્કારોની છે. માણસનું ઘડતર થતું નથી. એના સામર્થ્ય હોય છે પણ સંસ્કાર નથી હોતું, એટલે સામર્થ્ય બધું બીજી બાજુ જતું રહે છે. એટલે એવો એક ઉમદા પ્રયાસ પંચોતેર વર્ષે મુંબઈ બેઠેલા ટ્રસ્ટીઓ પણ અહીંયા ધ્યાન રાખે છે, એ બહુ મોટી વાત છે. અને આજે હું શું કહેવાનો છું એ તો તમે ત્યાં સેમિનારમાં સાંભળજો, ત્યાં હું વાત કરીશ. પણ મને બહુ ખુશી છે કે આટલી જૂની સ્કૂલની અંદર પણ અ, મને યોગ્ય સમજીને બોલાય એનો મને બહુ જ ખુશી છે. ખૂબ ખૂબ આભાર. Thank you.